જય દશામાં દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે. દોસ્તો, મા દશામાનું એક નવું ધામ ચાલુ થઈ ગયું છે, તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો છેક અંત સુધી. દોસ્તો, અત્યાર સુધી મા દશામાના બે ધામ હતા, એક મોરાગઢ અને બીજું મીનાવાડા, પરંતુ હવે મા દશામાનું ત્રીજું ધામ ચાલુ થઈ ગયું છે. દોસ્તો, અરવલ્લી જિલ્લામાં આવેલા બાયડ તાલુકાના પૃથ્વીપુરા ગામે મા દશામાએ પ્રગટ પરચા પૂર્યા છે. જેમ મીનાવાડાની અંદર દશામાએ શારદાબાને દર્શન આપ્યા હતા, એવી જ રીતે અરવલ્લી જિલ્લામાં આવેલા બાયડ તાલુકાના પૃથ્વીપુરા ગામે મા દશામાએ સાક્ષાત દર્શન આપ્યા છે. અને તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છે. દોસ્તો, જે છોકરીને મા દશામાએ સાક્ષાત દર્શન આપ્યા છે તે છોકરીનું નામ છે રિનલબા. દોસ્તો, એવું પણ માનવામાં આવે છે કે આરતીના સમયે મા રિનલબાના હાથમાં એક જ્યોત પ્રચલિત થાય છે અને તેના દર્શન કરવા પણ હજારો સંખ્યામાં લોકો આવે છે. દોસ્તો, રિનલબાને મા દશામાએ 2024માં દર્શન આપ્યા હતા અને આ ધામ એક વર્ષથી ચાલુ છે. દોસ્તો, રિનલબાના સ્વરૂપમાં મા દશામાં પૃથ્વીપુરા ધામે વિરાજમાન છે અને દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરી રહ્યા છે. દોસ્તો, તમે મોરાગઢવાળી મા દશામાના દર્શન કર્યા હશે અને મા મીનાવાડાવાળી દશામાના પણ દર્શન કર્યા હશે, પરંતુ તમે હજુ સુધી મા પૃથ્વીપુરાવાળી મા દશામાના દર્શન ના કર્યા હોય તો પ્લીઝ યાર, એકવાર દર્શન કરવા જરૂરથી જાજો. દોસ્તો, વાત કરીએ તો રિનલબાને મા દશામાએ કયા સમયે અને કઈ જગ્યાએ દર્શન આપ્યા હતા? દોસ્તો, જે રીતે મા શારદાબા ભેંસો ચારી રહ્યા હતા અને જ્યારે કાદવમાં ભેંસ ફસાઈ ત્યારે મા દશામાએ આવી અને ભેંસ બહાર કાઢી હતી અને મા શારદાબાને દર્શન આપ્યા હતા. એવી જ રીતે બા રિનલબા પણ ભેંસો ચારી રહ્યા હતા તેમના ખેતરમાં અને ત્યાં મા દશામાએ પ્રગટ પરચા પૂર્યા હતા અને તેઓને સાક્ષાત દર્શન પણ આપ્યા હતા. દોસ્તો, અમુક લોકો આ વાત માનવા તૈયાર નથી, પરંતુ ખરેખર આ સત્ય ઘટના છે. રિનલબાને મા દશામાએ સાક્ષાત દર્શન આપ્યા છે અને દરેક ભક્તોના દુઃખ દૂર કરી રહ્યા છે. દોસ્તો, આજનો વિડીયો આટલા સુધી અને આ અમારો વિડીયો તમને જો ગમ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દોસ્તોમાં શેર કરી દેજો અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર, હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમે અમારો વિડીયો જોઈ શકો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય મા દશામાં.